નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હાલોલ પાલિકા દ્વારા કોર્ટની બાજુમાં આવેલા પાવાગઢ રોડ વિસ્તારમાં ગાવ બાંધકામ દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જો કે હાલ આ સ્થળે કોઈ પાકા બાંધકામ ન હોવા છતાં પાલિકાની ટીમ દ્વારા જેસીબી લઈ જઈ કાર્યવાહી શરૂ કરતા સ્થાનિકોમાં આક્રોશ ફાટી નીકળ્યો હતો. સ્થાનિકોનો આક્ષેપ છે કે પાલિકા દ્વારા અગાઉ જેમને નોટિસ આપવામાં આવી છે તે સ્થળોએ આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી, જ્યારે આ જગ્યાએ અગાઉ જ બાંધકામ તોડવામાં આવ્યું હોવા છતાં વારંવાર દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ બાબતે સ્થાનિકોએ જેસીબી રોકી વિરોધ નોંધાવ્યો હતો. પરિસ્થિતિ તંગ બનતા હાલોલ નગરપાલિકાના સીઈઓ ગૌરાંગ પટેલ જાતે સ્થળ પર પહોંચ્યા હતા. સ્થાનિકોની રજૂઆતો સાંભળી બાદમાં જેસીબીને ત્યાંથી હટાવવાની સૂચના આપવામાં આવી હતી. સ્થાનિકોએ માંગણી કરી છે કે પાલિકાએ પહેલા તેઓને જ નોટિસ આપી છે, તેમના વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરવી જોઈએ અને ત્યારબાદ જ અન્ય જગ્યાઓ પર દબાણ દૂર કરવું જોઈએ. Kiran Gohil, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.